ભારતીય ગ્રામીણ ડાક કર્મચારી સંઘ દ્વારા ડિવિઝનલ ઓફિસ ધરણા કરાયા. ડિવિઝનલ ઓફિસનો ઘેરાવ કરી ગ્રામ્ય કક્ષાએ આવેલ ગ્રામીણ ડાક કર્મચારીઓએ કર્યા હતા ધરણા. ગ્રામીણ ડાક કર્મચારીઓ આઠમું પગાર પંચ લાગુ પડે તેની સાથે અન્ય માંગો પણ કરવામાં આવી હતી. ઉપરના પ્રેશરથી ગ્રામીણ લેવલે પરાણે ટાર્ગેટ પૂરા કરવા માટે ડમી પોલિસી, ડમી ખાતાઓ ખોલવા પડે છે. અમને ખોટા કામ કરવા પડે છે, જે બંધ થવું જોઈએ. 1500થી 2000ની વસ્તી ધરાવતા ગામોમાં અમે ડિજિટલ સેવા સહિત બધા કામો પૂરા કરીએ છીએ, તેમ છતાંય આઠમા પગાર પંચથી વંચિત છીએ.
મારું નામ છે જગદીશ લશ્કરી. હું Gujarat circle secretary, BGDKS union, ભારતીય ગ્રામીણ ડાક કર્મચારી સંઘ, ભારતીય મજદૂર સંઘ. અમારે અત્યારે હાલમાં જે આજની તારીખમાં જે અમારા ડિવિઝન લેવલે જે અમારી માંગણીઓ છે એના અનુસંધાનમાં જે અહીંયા જે અત્યારે ડિવિઝનના ધરણા કરવામાં આવ્યા છે, તે બાબતે અમે અહીંયા સર્વે ગ્રામીણ ક્ષેત્રમાં ગ્રામીણ ડાક સેવકો છે એ બાબતે અમે અહીંયા ભેગા થયા છીએ. એમાં અમારી મુખ્ય માંગણી જે છે એ અમારી 8 પે કમિશન છે, આઠમું પગાર પંચ છે, જેમાં જે 1/1/2026થી અમને જે લાગુ થવું પડે એ અમને બાકાત રાખવામાં આવ્યા છે. એ બાબતે અમે સરકારની સામે અમે રજૂઆત કરવા માટે અમે ધરણા કરવામાં આવ્યા છે. તે બાબતે અમે માનનીય શ્રી સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે એમની સાથે મુલાકાત કરી અને જે અમે આવેદનપત્ર આપવાના છે એ બાબતમાં અમે આવેદનપત્ર અમે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને સુપ્રત કરવાના છે. બીજી માંગણી જે અમારી છે કે જે બીજી માંગણીની અંદર અમારો એક જ હેતુ છે કે જે ગ્રામીણ લેવલે જે ગામડાની જે વસ્તી છે, ગામડાની વસ્તી જે છે 1500, 2000 કે 2500 કે 3000ની વસ્તી હોય છે, એના રિગાર્ડિંગ જે અમને લોકોને જે ઉપર લેવલથી જે ટાર્ગેટ કરવામાં આવે છે, એ ખરેખર જેન્યુઅલી ટાર્ગેટ, જે જેન્યુઅલી કામ થવું છે એ કામ કરવા છતાં અમને જે ડમી પોલિસી, ડમી ખાતા કરવામાં આવે છે, જે કહેવાય કે એક જાતનું ડિપાર્ટમેન્ટને નુકસાન છે, એવું કામ અમે કરવા ઈચ્છતા નથી. છતાં પણ અમને એવા પ્રેશરથી કામ કરવામાં આવે છે, એ અમે બિલકુલ બંધ થવું જોઈએ, એ અમારી એક માંગણી છે. બીજું કે અમારી ગામડાની એ સિચ્યુએશનના પ્રમાણે જે અત્યારે ડિજિટલ ટ્રાન્ઝેક્શન એટલે કે ડિજિટલ બેન્કિંગ સિસ્ટમ કે જેવા કે આધારનું કામ જે સરકારે અમને સોંપ્યું છે એ પણ અમે કામગીરી કરી છે. જે ડિજિટલના માધ્યમથી જે પણ ટ્રાન્ઝેક્શન, જે પણ કામગીરી છે અમે દરેક ગ્રામીણ લેવલે પણ કરીએ છીએ, છતાં પણ અમને આ બાબતમાં બાકાત રાખવામાં આવે છે. તે બાબતે અમે આજે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ પાસે મુલાકાત કરી અને આવેદનપત્ર અમે આપવાના છે.